આપણી સમિતિ મતલબ વાગડ યુવા કોળી સમાજ કોળી ઠાકોર સમાજ સમિતિ, આપણે સૌથી ફોકસ આપણે વાગડ વિસ્તાર ઉપર કર્યો છે કે બંને તાલુકાને આપણે આવરી લઈએ. જ્યારે આજથી 2 વર્ષ પહેલાં આપણે વાગડ માટે રાપરમાં મિટિંગ કરી સમાજવાડીમાં. રાપર સમાજવાડીમાં મિટિંગ કર્યા પછી આગેવાનોએ સાથ સહકાર એટલો બધો આપ્યો રાપર તાલુકામાંથી કે રાપર તાલુકાના આગેવાનો થકી આપણે સમાજમાં એકતા માટેના ઘણા બધા કામ કર્યા. જેમ કે આપણે શરૂઆત કરી તો પહેલાં શરૂઆત કરી તો આપણે સમાજને એક સંગઠિત કરવા માટે એકત્રિત કરવો પડશે પહેલાં. તો આપણો સમાજ કયા કારણથી એકત્રિત થઈ શકે સૌથી વધારે? હવે આજે પહેલાં શિક્ષણ માટે વાત કરશું તો સમાજ ભેગો નહીં થાય. આપણા સમાજની કોઈ પણ ગુજરાત હોય કે આખા દેશ લેવલે સૌથી પહેલાં કઈ પ્રવૃત્તિમાં આગળ છે? તો અમે માર્ક કર્યું જેટલા ભેગા થયા હતા તો કે આપણે ધાર્મિક પ્રવૃત્તિમાં આપણો સમાજ છે ને સૌથી વધારે આગળ આવશે. તો અમે પહેલું આયોજન કર્યું માંધાતા મહોત્સવ રેલીનું કે આપણે સમાજ ભેગો કરીએ. તો સૌથી પહેલું આયોજન કર્યું માંધાતા મહોત્સવનું. તો એમાં એટલો બધો આપણને પ્રતિસાદ મળ્યો, રાપર તાલુકાના આગેવાનોનો એટલો બધો સાથ સહકાર મળ્યો. એના થકી આપણે કાનાભાઈ છે કે ભાઈ આ તમામ આગેવાનો રાપર તાલુકાએ બહુ સાથ સહકાર આપ્યો, એનાથી આપણે બહુ મોટું આયોજન કર્યું. એના પછી બીજું આયોજન કર્યું શિક્ષણ સન્માન સમારોહનું. તો એ સન્માન સમારોહ એવો રાખ્યો આપણે કે ભાઈ શિક્ષણ સન્માન સમારોહમાં જે અત્યાર સુધીમાં જેટલા શિક્ષિત છોકરા છોકરીઓ કે વિદ્યાર્થી હોય, નોકરિયાત વર્ગ હોય, તો બધાને આવરી લેવા માટે થઈને અમે સમૂહ એક શિક્ષણ સન્માન સમારોહનું આયોજન કર્યું કે જેથી અત્યાર સુધી જેટલા પ્લેટફોર્મ મળ્યું છે એ લોકોનું સન્માન થાય, એના થકી સમાજમાં જાગૃતતા આવે. એમાં પણ આપણને ખૂબ સહયોગ મળ્યો અને ખૂબ સાથ સહકાર મળ્યો. એના પછી ફરીવાર માંધાતા ઉત્સવ ઉજવ્યો. એના પછી આયોજન એવું હતું કે આપણે સમસ્ત વાગડ સમાજની આયોજન કર્યું છે. એટલે હવે નેક્સ્ટ અમારું આયોજન એવું હતું કે ભાઈ હવે નેક્સ્ટ આપણે ભચાઉ તાલુકામાં આપણે પ્રયાસો કરીએ. જેમ આપણે ગામે ગામ આપણે રાપર તાલુકામાં સમિતિ બનાવવાનું શરૂઆત કરી દીધી છે, એવી જ રીતે અમે એક રવિવાર રાપર તાલુકામાં અને બીજો રવિવાર ભચાઉ તાલુકામાં, જેથી કરીને જે કાંઈ પણ સમાજમાં જે કાંઈ કાર્યક્રમો કરવા હોય, કોઈ પણ સમાજનું સંગઠન સમાજલક્ષી કામ કરે તો એમાં આ યુવા સમિતિએ બનાવેલી ગ્રામ સમિતિ છે એમાં પૂરેપૂરો સાથ સહકાર આપે અને સહયોગ આપે, જેથી કરીને સમસ્ત વાગડ સમાજમાં જે કાંઈ કામ થાય એ સહિયારા પ્રયાસથી એ કામ દીપી ઉઠે. અત્યાર સુધી આપણી પાસે સમાજ મોટો છે પણ સંગઠિત નથી. આપણે કોઈ પણ કાર્ય કામ આપણું જે આયોજન છે એ ગામ સુધી પહોંચાડવું તેના માટે ગામ સમિતિ અને સંગઠિત આપણું ઝોન વાઇઝ આયોજન જે અમારું કરવાનો પ્રયાસ છે તો એના માટે આ બધું જરૂરી છે. તો બંને તાલુકામાં ગામે ગામ સમિતિ બને અને એ સમિતિ એક સાથે જે કાંઈ આયોજન હોય તે ગ્રામ લેવલ સુધી પહોંચે તેના માટે આ જરૂરી છે. તો એટલા માટે જેમ રાપર તાલુકામાં આગેવાનોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે, એવી રીતે ભચાઉ તાલુકામાં પણ સાથ સહકાર આપે એવી અપેક્ષા સાથે અમે આગળના આયોજનો સમાજ સમક્ષ રજૂ કરશું, જેથી કરીને આગળના જે કાંઈ આયોજન હશે, અમારી સમિતિ માત્ર ને માત્ર કામ કરવા માટેની સમિતિ છે, નહીં કે કોઈ વાદ વિવાદમાં. અમારું સખત સૂચન છે કે ભાઈ, આપણે સમિતિમાંથી કોઈ પણ વાદ વિવાદમાં પડવાનું નથી. આપણે માત્ર ને માત્ર આપણો ધ્યેય છે કામ કરવા ઉપર ફોકસ કરવાનું છે. સંગઠિત કરવાના ગામનો આ સમિતિ બનાવીને એના માટે શિક્ષણ માટે કઈ રીતે આયોજન કરી શકાય કે બીજા કોઈ આયોજનો હોય તો એને કઈ રીતે ગામ સુધી, ગામના લોકો સુધી પહોંચાડવા, એ માટેનું આપણે આયોજન કરીએ છીએ, બરાબર? તો આમાં અપેક્ષા રાખશું કે તમામ આગેવાનો, તમામ ગ્રામજનો, તમામ લોકો કઈ રીતે આપણે ઉપયોગી થઈ શકે સમાજના, એના માટે બધાનો સાથ સહકાર જરૂરી છે. આ સમિતિ માત્ર કામ કરવા માટે છે, નહીં કે કોઈ જસ ખાટવા માટે. આ સમિતિ સમાજ સંગઠનો કે કોઈ પણ સમાજના આગેવાનો તરફથી જે સમાજના સારા કાર્યો કરવાનું જે પહેલ કરશે એને અમારો પૂરેપૂરો સહયોગ હોય છે. જેમ કે સમૂહ લગ્નો હોય તો એના માટેનો અમારી સમિતિએ પૂરેપૂરો સહકાર આપ્યો હોય. જે સમૂહ લગ્ન આયોજન કરતા હોય, જેમ કે હમણાં છેલ્લે શિવાજી સેનાએ સમૂહ લગ્ન કર્યા, તો અમારી સમિતિ ત્યાં કામ કરશે. કોઈ પણ સમાજનું શિક્ષણ, સમાજનું કામ હશે ત્યાં અમારી સમિતિ ઊભી હશે. અમારી સમિતિ એકથી કામ નહીં થાય, એના માટે તમામ ગામ લેવલથી માંડીને આગેવાનો સાથ સહકાર આપશે તો જ. આ સમાજનું કામ છે, સમાજલક્ષી કામ છે, તો એ રીતે બધા સાથ સહકાર આપશે તો એના માટે તો તમામ અમારી સમિતિ કામ કરશે. અમારી સમિતિમાં બધા એક સભ્યો જ છે, કોઈ પ્રમુખ કે કોઈ હોદ્દેદાર નથી. આવી જ રીતે અમે આખા તાલુકા કે ઝોન, આખા વાગડમાં આવી જ સમિતિઓ ગામે ગામ ઊભી કરશું. આ સમિતિ તમામ સમાજના કોઈ પણ કાર્ય હશે એમાં આ સમિતિ ઊભી હશે અને કોઈ વાદ વિવાદ કે કોઈ અપેક્ષા વગર આ સમિતિઓ કામ કરશે. અસ્તુ, જય કોળી સમાજ, જય.